જય સ્વામિનારાયણ વાલા હરિભક્તો, આજે આપણે પહોંચી ગયા છીએ BAPS Swaminarayan Mandir એકલાદરા, વડોદરા. જો તમે આ ચેનલમાં નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને એન્ડ સુધી જોવાનું ભૂલતા નહીં. હવે આપણે આગળ વધશું. આ મંદિર પ્રમુખ સ્વામી મહારાજના ગુરુ એવા શાસ્ત્રીજી મહારાજે બંધાવેલું છે. પ્રમુખ સ્વામી મહારાજે શાસ્ત્રીજી મહારાજ પાસેથી દીક્ષા લીધી અને શરૂઆતનું જીવન પસાર કર્યું. મંદિરની શરૂઆતમાં બંને બાજુ હાથી ઊભા છે અને તેની ઉપર સ્વામિનારાયણ ભગવાન બિરાજે છે. મંદિરની ડાબી બાજુ ગણપતિ દાદા બિરાજે છે અને જમણી બાજુ વાલા એવા હનુમાન દાદા બિરાજે છે. મંદિરની નકશી બહુ જ બારીકથી કરવામાં આવી છે. મંદિરના મુખ્ય દરવાજે બે દ્વારપાળ ઊભા જોવા મળશે. મંદિરની વચ્ચેના ભાગમાં એક ઘુમ્મટ છે, તેમાં સંતોની પ્રતિમા સ્થાપવામાં આવી છે અને વચ્ચે નાના મોટા ફૂલ છે. અહીં રામ, લક્ષ્મણ અને સીતાજી બિરાજે છે. રંગબેરંગી રાખડીઓથી ભગવાન શ્રી સ્વામિનારાયણના હિંડોળાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે અને ઉપર નાનો એવો મંત્ર પણ આપ્યો છે, ગુરુ મમમ રક્ષા કરું, જેને જોતા જ આપણે મંત્રમુગ્ધ થઈ જઈ એવા સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરશું. અને બહાર આવતા કુમળા એવા તડકામાં જીયા મેડમને બહુ જ આનંદ લે છે અને એને રમવાની પણ મજા આવે છે. વરસાદી માહોલ છે અને મંદિર પણ બહુ ભવ્ય છે, એટલે હવે અમે થાકી ગયા એટલે આરામ કરવા બેસી ગયા. જો આ તમને શું લાગે છે? આ છે મંદિરની લિફ્ટ. જો તમારા મનમાં કંઈ અલગ જ વિચાર આવ્યો હોય તો કમેન્ટ કરીને જરૂર કહેજો. મંદિરની બહાર નાના નાના મંદિર આવેલા છે. તેમાં બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજના મંદિરો આવેલા છે. અને આ રહ્યું આપણા પ્રમુખ સ્વામી મહારાજનું મંદિર. તેમને દર્શન કરી અને આગળ વધ્યા. આજે રક્ષાબંધન હોવાથી સંતો હરિભક્તોને રાખડી બાંધે છે અને હરિભક્તો સંતોના આશીર્વાદ લે છે. આજનો દિવસ તો બહુ મોટો છે. આજે ભાઈ અને બહેનનો દિવસ છે, રક્ષાબંધન, અને આપણે સંતોના પણ આશીર્વાદ મળી ગયા. આપણે જઈશું નીલકંઠ વર્ણીનો અભિષેક કરવા. ત્યાં વીડિયો ઉતારવાની મનાઈ છે. આવા વીડિયો માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય સ્વામિનારાયણ.